Sneh Na Spandan, Sneh na spandan.
પાસ્ખાઋતુના સાતમા અઠવાડિયાનો ગુરુવાર. ધર્મસભા આજે સંત એન્ડ્રયુ બોબોલાનું પર્વ ઉજવે છે. ઈસુ આપણે માટે પ્રાર્થના કરે છે કે પિતા આપણને જ્યાં ઈસુ છે ત્યાં રાખે અને આપણને ઈસુના મહિમાના દર્શન કરાવે. ઈસુની પાસે રહેવામાં હું કેટલો સહકાર આપું છું? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 17, કડી 20થી 26.
હું કેવળ એમને માટે જ પ્રાર્થના કરું છું એમ નથી, પણ જેઓ એમના ઉપદેશ દ્વારા મારામાં શ્રદ્ધા રાખનાર છે તેમને માટે પણ હું પ્રાર્થના કરું છું કે તેઓ બધા એકરૂપ થાય, જેમ તું પિતા મારામાં વસે છે અને હું તારામાં વસું છું, તેમ તેઓ પણ આપણામાં વસે, જેથી જગતને ખાતરી થાય કે તે જ મને મોકલ્યો છે. તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે, જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય. હું એમનામાં વસું જેમ તું મારામાં વસે છે, જેથી તેઓ સંપૂર્ણપણે એકરૂપ બની જાય અને જગતને ખાતરી થાય કે તે જ મને મોકલ્યો છે અને જેમ મારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ એમના ઉપર પણ રાખ્યો છે. હે પિતા, મારી એવી ઈચ્છા છે કે તે મને સોંપેલા આ લોકો હું જ્યાં હોઉં ત્યાં રહે અને સૃષ્ટિના મંડાણ પહેલાં મારા ઉપર પ્રેમ રાખીને તે જે મહિમા મને અર્પ્યો છે તે તેઓ જોવા પામે. હે પિતા, હે ન્યાયના ભંડાર, જો કે સંસારે તને ઓળખ્યો નથી, પણ મેં તને ઓળખ્યો છે અને આ લોકોને ખાતરી થઈ છે કે તે જ મને મોકલ્યો છે. મેં એમને તારું સ્વરૂપ સમજાવ્યું છે અને હજી હું સમજાવતો રહીશ, જેથી મારા પ્રત્યેના તારા પ્રેમમાં તેઓ પણ સહભાગી બને અને હું એમનામાં વસું.
Sneh na Spandan, Spandan.
ઈસુ આપણે માટે પ્રાર્થના કરે છે, જેઓ પ્રેષિતો પછીની પેઢી છે. પ્રેષિતોના ઉપદેશ સાંભળીને આપણે ઈસુમાં શ્રદ્ધા ધરાવતા થયા છીએ. ઈસુની આપણા માટેની પ્રાર્થનામાં એકતાનો જ મુદ્દો છે. આપણને એક કરવા માટે આપણો ઈસુમાં વસવાટ મોટું બળ છે. હું ઈસુમાં વસું છું, તમે ઈસુમાં વસો, પેલા ભાઈ ઈસુમાં વસે તો ઈસુમાં આપણે એક બની શકીએ. ઈસુમાં વસવા માટે મારે ઈસુ પર પ્રેમ કરવો જરૂરી છે. આપણે જ્યારે એકબીજાને પ્રેમ કરીએ છીએ ત્યારે કહીએ છીએ અને અનુભવીએ છીએ કે તે વ્યક્તિ આપણા અંતરમાં વસી ગઈ છે. પ્રેમ આપણને સામી વ્યક્તિ જેવી છે એવી સ્વીકારવા સહાય કરે છે. ઈસુ આપણે જેવા છીએ તેવા સ્વીકારે છે, એટલે ઈસુના અંતરમાં આપણે વસીએ છીએ. આપણે ઈસુને સ્વીકાર કરીએ તો આપણા અંતરમાં ઈસુ વસે. ઈસુના અંતરમાં વસેલા સહુ ભક્તો આપણા અંતરમાં પણ વસે. પ્રાર્થનામાં સમૂહમાં બેઠા હોઈએ, પરમપૂજામાં ભાગ લેતા હોઈએ ત્યારે આપણે એકબીજાના અંતરમાં વસેલા છીએ એવો ભાવ પેદા થાય છે. પરમપૂજામાં 3 વખત પુરોહિત આવા આશીર્વાદ આપે છે, પ્રભુ તમારા અંતરમાં વસો. આ આશીર્વાદ શુભ સંદેશના પઠન પહેલાં, યજ્ઞસ્તોત્રના આરંભે અને અંતિમ આશીર્વાદ પહેલાં અપાય છે. ઈસુ ઈચ્છા રાખે છે કે આપણે ઈસુની સાથે એ જ્યાં હોય ત્યાં હોઈએ. ઈસુ તો સ્વર્ગમાં છે, આપણે પણ ઈસુ સાથે સ્વર્ગમાં જ હોઈશું. પણ આપણે સ્વર્ગમાં જઈએ એ પહેલાં અહીં પૃથ્વી ઉપર ઈસુ આપણી સાથે જ છે. આપણે ઈસુથી વિખૂટા પડવા પ્રયત્ન કરીએ પણ ઈસુ આપણાથી વિખૂટા પડવા તૈયાર જ નથી. ઈસુ પ્રત્યેક ભક્તની સાથે જ છે. ઈસુ આપણ સૌને બાંધતી કડી બને છે. માનવની વૃત્તિ તો ડિવાઈડ એન્ડ રૂલ એટલે કે ભાગલા પાડો અને રાજ કરો એવી છે. આપણામાં ટેવ છે, એકની પાસેથી બીજા વિશે બુરું સાંભળી બીજાને જઈને કહેવું અને પ્રત્યાઘાતમાં બીજો એક વિશે બુરું બોલે તે એકને જઈને કહેવું. એમાં આપણે એવું તો મરચું મીઠું ભરીએ કે બે જણ કદી ભેગા ના થાય. પ્રભુ તો ભેગા કરનાર છે. ઈસુ એકતા સ્થાપવાનું કામ કરે છે, એટલે સૌને શ્રદ્ધા બેસે છે કે ઈસુ પ્રભુ જ છે.
અમારી ઉપર દયા કરી કરી આશીષ પ્રભુ વરસાઓ, ઓ આશીષ પ્રભુ વરસાઓ. અમારી ઉપર પ્રસન્ન મુખના તેજ મધુર ઝલકાઓ, ઓ તેજ મધુર ઝલકાઓ. પંથ તમારી કૃપા તણો પ્રભુ જગ આ જાણી જાય. તારણ કેરી શક્તિ તમારી સહુ પીછાણી જાય, ઓ અમારી ઉપર દયા કરી કરી આશીષ પ્રભુ વરસાઓ, હો તેજ મધુર ઝલકાઓ.
તમ યશ કેરા ગાન પ્રભુજી, સહુ પ્રજાઓ ગાઓ.
તમ યશ કેરા ગાન પ્રભુજી, સહુ પ્રજાઓ ગાઓ.
સહુ દેશોના લોક તમારા,
સહુ દેશોના લોક તમારા.
યશના ગાન ગજાઓ. અમારી ઉપર દયા કરી કરી,
અમારી ઉપર દયા કરી કરી.
આશીષ પ્રભુ વરસાઓ.
આશીષ પ્રભુ વરસાવો.
ઓ તેજ મધુર ઝલકાઓ.
તેજ મધુર ઝલકાવો.
અમ ઈશ્વરની આશીષ વરસી, દીધો મોલ ધરાએ.
અમ ઈશ્વરની આશીષ વરસી, દીધો મોલ ધરાએ.
ઈશ્વર રહો વરસતો અમ પર,
ઈશ્વર રહો વરસતો અમ પર.
આશીષ આમ સદાએ. ઓ
આશીષ આમ સદાએ.
અમારી ઉપર દયા કરી કરી,
અમારી ઉપર દયા કરી કરી.
આશીષ પ્રભુ વરસાઓ. ઓ આશીષ પ્રભુ વરસાઓ.
આશીષ પ્રભુ વરસાવો. તેજ મધુર ઝલકાવો.